રાજકોટ જિલ્લામાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના એક પ્રકાશમાં આવી છે. વાછકબેડી ગામની પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા દીકરીઓ સાથે અડપલા કરવાની જે ઘટના પ્રકાશમાં આવી છે. Kuvadva Police મથકે હાલ દીકરીઓના જે વાલીઓ છે તેઓ રજૂઆત કરવા ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. એક નહીં બલકે 4થી 5 દીકરીઓના વાલીઓ જ્યારે અહીંયા પહોંચ્યા છે. આવો જોઈએ સમગ્ર ઘટના શું છે, શું ફરિયાદ નોંધાવવા વાલીઓ આવ્યા છે.
હું વાછકપર બેડીથી આવી છીએ. અમારા પ્રાથમિક સ્કૂલની મારી કોર અમારા જે ત્યાંના સાહેબ છે, પાંચમા ધોરણને જે ભણાવે છે તે દીકરીઓ સાથે ખરાબ વર્તન કરે છે. એમના મોબાઈલમાં ખરાબ ખરાબ વિડીયા બતાવે છે અને અડપલા પણ કરે છે એવું છોકરીઓનું કહેવું થાય છે. બાજુમાં ગાર્ડનમાં લઈ જઈ અને તેમને પેન્ટ ઉતારીને પોતાના અવયવ દેખાડે છે એવું છોકરીઓનું કહેવું છે. 8-10 છોકરીઓ આવું કરી છે. જે અત્યારે છઠ્ઠા ધોરણમાં જે ભણે છે છોકરીઓ, એને પણ પૂછ્યું તો એને પણ એમ કીધું કે ગયા વર્ષે અમને પણ આવા વિડીયા બતાવતા હતા. અમે આવું ફેરવી ફેરવીને છોકરીને પૂછ્યું છે, ખોટું કોઈ બોલતી નહીં, જેટલું હોય એટલું સત્ય કહીજો. તો છોકરીઓ એ બધી એગ્રી થાય છે કે અમારી સાથે આવું ખરાબ કૃત્ય કરે છે, હવે અમને ખરાબ ખરાબ પિક્ચર બતાવે છે મોબાઈલમાં. અમે અત્યારે પોલીસ સ્ટેશને, Kuvadva Police સ્ટેશને આવ્યા છીએ, રાજકોટ Kuvadva Police સ્ટેશને. અને અમારી માંગ એવી છે કે એ સાહેબને ખાલી નોકરીમાંથી પાણી ચૂજ નહીં, પણ એમને કડકમાં કડક સજા થાય એવું કંઈક સરકાર પગલાં ભરે. કેમ કે એ અહીંથી બદલી થશે, બીજે જશે તો બીજા સાથે આવું અકૃત્ય નહીં કરે એની કોઈ ખાતરી નથી. એટલે આવા સમાજને માટે કલંક કહેવાય. એટલે આને સજા થાય તો ભવિષ્યમાં બીજા શિક્ષક આવું કરતા 100 વાર વિચાર કરશે. અત્યારે અમે આજથી 10થી 15 જણા, 12-13 જણા આવ્યા છે બેડીથી. બધા વિદ્યાર્થીઓના વાલી છે, બે ગામના ઉપસરપંચ છે, સ્કૂલના એસએમસીના 2 સભ્યો છે, એમની દીકરીઓ પણ એમાં ભણે છે. આ
બેડીથી આવી છીએ અને અહીંયા કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા આવ્યા છે. કમલેશ અમૃતિ અમારા પાંચમા ધોરણમાં છોકરીઓને ભણાવે છે. એ ખરાબ વિડીયો દેખાડે છે મોબાઈલમાં છોકરીઓને અને અડપલા કરે છે અને પોતાના કપડાં ઉતારીને છોકરી હમું ઊભો રહીએ છે 2 વાગ્યાની રિસેટમાં. ખાસ કરીને 2 વાગ્યાની રિસેટમાં ઊભો રહીએ એટલે બીજી છોકરી બાયણે વહી જાય અને 3-4 છોકરીને રોકી રાખે રિસેટમાં, એવું કરે છોકરીઓ. અમને એવું કીધું. મને નથી ખબર, પણ મારી દીકરીએ મારે એની મમ્મીને વાત કરી પહેલાં, એ થોડું ખબર પડી મને, પછી મેં બધા ગામજનોને વાત કરી. સમય તો છઠ્ઠાવાળી છોકરીઓ કહે છે એટલે 1.5-2 વર્ષથી ચાલુ હોય છે. અત્યારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન આવ્યો. હા, ફરિયાદની પ્રક્રિયા ચાલુ હોય. વિદ્યાર્થી તો બધી આવી ગઈ છે, પણ અમુક બોલતા બી છે, પણ 15-20 છોકરી તો એગ્રી થઈ ગઈ છે, એ બોલી હોત છે. બાકી વિદ્યાર્થી બધી એના કામ આવી ગઈ છે. શિક્ષકો એને મોબાઈલમાં ખરાબ વિડીયો બતાવતા અને એને પાછળના રૂમમાં જ્યાં કેમેરા નથી, નિશાળમાં કેમેરા છે રૂમમાં, પાછળના રૂમમાં કેમેરા નથી, ત્યાં લઈ જાય રિસર્ટમાં અને પોતાનું પેટ ઊભો ઉતારીને સામે ઊભો રહીએ એવું અમને છોકરીઓ કહે. હા, ફરિયાદ નોંધાવવાના. સજા તો એને હવે જે કાયદાકીય થતી હોય થાય, પણ ડિસમિસ કરીને થોડીક સજા થાય તો આમાં બીજાને કાંઈક શીખ મળે એવું થાય. શિક્ષકનું નામ કમલેશ અમૃતિયા છે અને એ પાંચમા ધોરણનો અભ્યાસ કરાવે છે, વર્ગ શિક્ષક છે.
વાલીઓએ જણાવ્યું છે કે જે રીતે શિક્ષક દ્વારા બીભત્સ વિડીયો બતાવવામાં આવતા હતા દીકરીઓને અને ત્યારબાદ અડપલા કરવામાં આવતા હતા. હાલ અત્યારે Kuvadva Police મથકે તેઓ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા કરી રહ્યા છે. પ્રાથમિક તપાસ હવે પોલીસ હાથ ધરશે, પરંતુ આ તો સત્ય છે કે શિક્ષણને ફરી એક વખત ડાઘ લાગ્યો છે. સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર આ શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છે. Pratipalsinh Jhala, Rajkot mirror.